સુરેન્દ્રનગર શહેરની મધ્યમાંથી પસાર થતી ભોગાવો નદી આમ તો સિઝનલ નદી છે. ભોગાવો નદીમાં છોડાતા ગંદા પાણીથી તે ભરાઈ રહે છે. હાલમાં રાજ્યની ટોપ ટેન પ્રદૂષિત નદીઓમાં ભોગાવો નદીનો સમાવેશ થયો છે. પાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ એકવાર ચોમાસા પહેલા નદી સફાઈ કરવામાં આવી હતી, ત્યારબાદ મહિને એકવાર સફાઈ કરવામાં આવે છે તેવા પોકળ દાવા મનપા કરી રહ્યું છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. હાલમાં ભોગાવો નદી નજીકથી પસાર થતા માથું ફાટી જાય તેટલી દુર્ગંધ ફેલાઈ રહી છે. ભોગાવો નદીના પાણીનું સેમ્પલ લેવાતા પ્રતિ લીટર બાયોલોજીકલ ઓક્સિજનનું લેવલ પણ વધુ ધ્યાને આવ્યું છે. ભોગાવો નદી સુરેન્દ્રનગર વઢવાણ શહેરની શાન છે, ત્યારે આ શાન સમાન નદીની આવી દુર્દશા જોઈ પર્યાવરણ પ્રેમીઓ અને ઇતિહાસકારો ચિંતિત છે. નદીમાં ઉદ્યોગો સતત પાપ છોડતા હોવાથી આ નદી પ્રદૂષિત થઈ રહી છે.
હવે મહાનગરપાલિકા બન્યા એને આઠ મહિના થઈ ગયા. હાલના ધારાસભ્ય અને કલેક્ટર સાહેબને અમારી વિનંતી છે કે આ ભોગાવો નદી જે છે એની અંદર અત્યારે પાણી દેખાતું નથી, એકલું ઝાડ દેખાય છે. શહેરના ભોગાવો નદી ઉપર ત્રણ પુલ આવેલ છે. એક પુલ છે મોરબીનો પુલ, એક ભાવનગરની ગાડીવાળો પુલ અને એક છેલ્લે દૂધની ડેરીવાળો. હવે ત્રણેય પુલ ઉપરથી જો આપણે નીકળ્યા હોય તો નગરપાલિકાના માણસો કે જે કોઈ હોય એ જે પાછળ જે કૂતરા મરેલા નાખી જાય છે અને મોઢે આપણે ગંધ એટલી બધી આવતી, આપણે ઊભા ન રહી શકીએ.
પાંત્રીસ કરોડના ખર્ચે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બન્યો છે, છતાં પણ ત્યાં પાણી નથી નાખવામાં આવતું ગંદા ગટરોનું, અને એ પાણી ભોગાવામાં ઠાલવવામાં છે. આપણે ઊભા છીએ ત્યાં જ પાણીનો બંબો જાય છે. અત્યારે તમે જુઓ કે કેટલું ગંદુ પાણી આવે છે. અને બીજી વસ્તુ કે ગાંડા બાવળો અંદર ઉગેલા છે, ગંદકીવાળું પાણી ઠેર ઠેર છે કે જ્યાં ગંદુ પાણી ભરાતું હોય ત્યાં જ જળકુંભી થાય. જળકુંભી થવાથી ત્યાં મચ્છરોનો ઉપદ્રવ વધે, જેથી કરી લોકોના સ્વાસ્થ્યને અસર થાય, રોગચાળો ફાટી નીકળે. એટલે તાત્કાલિક ધોરણે કોર્પોરેશન વાળાએ, કમિશનરશ્રીએ અને એ લોકોએ થઈ અને આ ભોગાવો નદીને શુદ્ધ કરવી જોઈએ.
ત્રણ જેસીબી, આઠ ડમ્પર સાથે બે વાર, બેથી ત્રણ વાર અમે ભોગાવો નદીની સફાઈ કરેલ છે. ઓછામાં ઓછો હું તમને કહું કે અમે સત્તરસોથી અઢારસો ટન જેટલો ભોગાવો નદીમાંથી કચરાનો નિકાલ કરેલ છે અને હવે પછીથી ભવિષ્યમાં ભોગાવો નદીની અંદર કોઈ કચરો ઠાલવે નહીં કે કોઈ ગંદકી થાય નહીં, તેનું સતત અમે નિરીક્ષણ કરીએ છીએ.